Thank you નમસ્કાર મિત્રો મારી ચેનલમાં તમારું સ્વાગત છે રાજસ્થાનના ડોસા જિલ્લામાં એક કિસ્સો સામે આવ્યો છે છે વિદ્યાર્થીનું વિદ્યાર્થીનું શાળામાં મૃત્યુ થયું નામ ઉપાધ્યાયું અને તેની ઉંમર સોળ વર્ષની હતી આ ઘટના બાળી કુઈની એક શાહની ખાનગી શાળામાં બની હતી જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે વાયરલ સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે સોળ વર્ષે આ વિદ્યાર્થી સ્કૂલ બેગ સાથે સ્કૂલની લોબીમાં આરામથી જઈ રહ્યો હોય છે તેથી થોડાક આગળ વધે છે અને

માટે આટલું જ અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલના મિત્રો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ